આ બુન રોતી રોતી તોતી હોય આવી, કેમ રોઈ એને ખબર ન મને ખબર. તને ખબર પડે? લે કે
ખબર પડી વાત
તારું આમ નામ કરે, બીજું કોઈ નહીં ને. હા, આ એવું કહે કે શહેરમાં ડૉક્ટર જોડે રિપોર્ટ કરાયા અને તું શહેર દુનિયાના દુઃખ મટાડ દે, મારા દીકરાના ના મટાડ દે. તો મારા દીકરાને બે બે કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયું એવું ડૉક્ટરના રિપોર્ટમાં આવી ગયું, એટલે મને રોંગો આવ્યું. એ હું માતા આવી લ્યા.
બાપુ બાપુ
શામ રોવો હે ખબર ના પડે તો બળી મારું ભીખા વાઘની ચેહરનું ધોણું ન કમું યાર. હા, કમ બેક ટાઈગર.
બાપુ,
હજુ તો ખાલી પાછો જ આવ્યો, હજુ રણે ચડો પછી જો શિકાર કરવા નીકળે અને તળાવ ભૂલું તો મારું નામ ચેહર ના કહેવાય.
બાપુ બાપુ.
મેં ડૉક્ટરના રિપોર્ટ મેં ચેક કરી લીધા. જમણી બાજુની જે કિડની છે એમાં ઇન્ફેક્શન વધારે, મટી જશે, સારું થઈ જશે. એ આજની વેળાએ મારું ચેહરનું વચન. આનંદ કર, મજા કર, સારું થઈ જશે, રોય ના. ધંધો રોજી રોજગાર બધી વાતે આનંદ. બુધવાર રાત્રે 6 વાગ્યા, ગયા બુધવારે 6 વાગ્યા હું જોઈ લઉં મારી ભાષા મને આમાં દેખાય એટલે દેખાય, મને બધા દેખાય. જોવું ને 18 લાખ રૂપિયા નુકસાન બોલાઈ જાય. આગળનો એક કાર્ડનો ખાલી આપણે, કારણ કે આ વસ્તી અપચી જાય કે આવું તો શું કરતા હશે, એટલે આગળનો એક કાર્ડ નાખ્યો. 1 કરોડ 18 લાખ રૂપિયા હું નારાયણ વ્યવહારની માતા દઉં કે ભાઈ ભીખા નાયની ચેહર બોલી હોય અને ના બને તો મારું નામ માતા ના કહેવાય. મેં એવું કીધું કે એક દાડો તું આ મંદિરમાં કોથળા ભરી રૂપિયા લઈને આવી, 1000 2000માં તો મને રસ નહીં યાર, ક્યાં પૂરું થાય? 50 1 2 ક્યાં મેળાવો? અનલિમિટ હોય એમ જ મેળાવો. તો તારી ટેક્સી એક્સિડન્ટમાં ટોટલ લોસ થઈ ગયો હોય તો રબારીની માતા ખમા કહી. પણ યાર વેણને વધાવો તો આવે, પણ હું બોલીએ બની જાય એવું સાચું હોય તો આ સભામાં કોક ના કોક તો માતાઓ આવી છે ને મારા શહેરના મેળામાં, તો આવી હોય તો હું ટવકો કરું એટલે ધૂણવાય આવે ને, તો આ બોલ શિકોતર આ.
બાપો બાપો, વાહ.
એક નહીં, આ સભામાં 18 ધૂણ.
ઓ બાપો. રમવા આવો માં, રમવા આવો, રમવા આવો માં, રમવા આવો, આજ માર મોડવે એ આય. રમવા આવો માં, રમવા આવો, રમવા આવો માં, રમવા આવો, ગાયના મેહુરની ચેહર રમવા આવો.
એ ડાકલું વગાડને ડાકલિયા, ડાકલું વગાડને ડાકલિયા, શિવ શંકર ના પાવડિયા.
ઓ બાપો.
એ રમવા આવો માતા, રમવા આવો, રમવા આવો માતા, રમવા આવો, મકોણાની સીમણ રમવા આવો. એ ધૂણવા આવો ટાઈગર, ધૂણવા આવો, ધૂણવા આવો ટાઈગર, ધૂણવા આવો, ઉવારસદ વારી રમવા આવો. એ ચેહર મોઢવે રમવાયા, દેવડા જગમગ જગમગ થાય.
અરે હોનાનું ડાકલું ને રૂપાની વેલ, હોનાનું ડાકલું ને રૂપાની વેલ,
ચેહર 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 આવો તો રમીએ. વાહ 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 વાહ.
યાર, મારી ગણતરીમાં 17 જ થયો.
બાપો બાપો, 17 દેવમાં.
તો મારી કચ્છની માતા તો જી, માતા તો જી.
ઓ બાપો.
કચ્છમાંથી ઘણી વાર આય મારા ઉવારસદના મઢડા, મારા ઉવારસદના મઢડા. એ આય!
રમવા આવો માતા, રમવા આવો, રમવા આવો માતા, રમવા આવો, કચ્છ વાગડથી ધૂણવા આવો.
હું દુબળો, અરે રે મારો બાપ દુબળો, પણ મારી ભીખા નાયણની ચહેર દુબળી નહીં.
અરે અરે અને માં પારકા ગામના સીમાડે લઈને મને છેતરતી ના મારી માં. એ માં, હું દુબળો, મારું ઘર દુબળું, અરે રે મારો બાપ દુબળો, પણ તું ભીખા નાયણની ચહેર દુબળી નહીં. આવજે આવજે મારી વારસદ પનિયડ વાગણું કરનારી, અરે રે રે મારી ભીખા નાયણની પેઢીનું, અરે રે સોગું ચહેર ચહેર આવ. ખમા ખમા ખમા.
માતાઓ ધૂણતી હોય તો સાયલેન્ટ, તો સાયલેન્ટ, તો સાયલેન્ટ. ભૂત ધૂણતો હોય ચાલુ. માતાઓ ધૂણતી હોય તો સાયલેન્ટ, સાયલેન્ટ. વાણીના લોટા વાળીએ ને અગરબત્તી વાળીએ ને કોઈ ના વળે તો ધૂણી કરવાનું યાર.
બાપુ.
હે, ઘર મોરી ગારો થાય અને દેરો તો એમના એમ ઇસ્કારો ઉડાડતો હોય. એ મારું કામ નહીં યાર. વાઘ, ટાઈગર, ચેહર, એમને એમ નામ પડે? બે કૂતરો ભેગો થયો ને વાઘ તો ખૂણામાં બેસી ગયો તો વાઘ કહેવાય યાર? અકેલા શેર કાફી હૈ.
હા, હું તો ગુજરાત એકલું નહીં ધૂણતી, હું 14 રાજ્ય ધૂણું. 14 રાજ્ય ધૂણું. ના થાય એ ખેલ હું કરું. દુનિયા એમ કહે કે સમાપ્ત, એટલે હું એમ કહું ઇન્ટરવ્યુ ચાલુ થયો, નંબરીઓ ચાલુ. કોકનું પતી જાય એટલે આપણે ચાલુ થાય યાર. હે, થાકી ગયા, હું થાકી ગયા, હજુ ચાલુ જ હવે કર્યું હે. આ તો બીમારી આવી એટલે કે હવે ઉવાસદ માત્ર જતી રહી, કામ કરી યાર. આ તો ખાલી ટેસ્ટિંગ હતું કે જેટલા મારા ઊભા રહી અને જેટલા જતા રહી. ચાલવાનું ચાલતું હતું, કચરો કચરો બહાર, હોનું હોનું ભેગું કરવાનું.
હાચુમાં.
ભાઈ, આ દીકરો બોલતો થઈ જશે. 2 મહિનાના 11 દાડાની બાધા, 2 અગરબત્તી, એક મુઠ્ઠી દાણા જીવડા, રોજ સવારે આટલું કરવાનું, મહિનામાં એક વખત આપવાનું. તને ધંધો રોજી રોજગાર મળી જશે. તારા ઘેર 4 દેવના દીવા સાચા હોય તો હું બોલી એ બની જશે. તારું 6 ઘરોનું કુટુંબ સાચું હોય તો હું બોલું એ બની જશે. 4 દેવના દીવા, ભૂદેવી, શિકોતર, પૂર્વજ, રોજ જે વખત અમે જે કહેતા ખાલી કહેશે તો આ તો ખાલી કહેવાનું જ હોય, ના કહેવા તો આ જીવશે તો સુધી કોઈ મળે નહીં, કોઈ મળશે નહીં. આશીર્વાદ.
મામા.
ટોટલ 4 કામ તમે લઈને મારા જોડે આજે આવ્યા હું. 2018ની સાલ 8મો મહિનો 16 તારીખ કોર્ટ કચેરીમાં કેસ તારા ઉપર થયો અને એનું ટેન્શન વધારે મટી જાય. હું રબારીની માનતા હું. હે, કોઈ એમ કહે કે મારા ખીચામાં હું હોય એ કે, કોઈ એમ કહે કે હું ખાઈને આવ્યો હું એ કે, આઈને યાર મેદાનમાં એમાં તો રસ સારું થઈ જાય પછી આપણે પૈસા લઈએ. મને ખબર નહીં, સારું થઈ જાય પછી મને પૂછવાનું શું કરવાનું. એ 2 મહિનાના 11 દાડા, 3 વર્ષ 7 મહિનાનો થયો, નથી બોલતો. યાર મને શું ખબર પડે કે એને મેં મારો કર્યો તો કણા ભીખા બુવાના મોટા છોકરાનું નામ હું તો આને કે ને જે બોલતો ને એનું નામ જીગર જ છે. ના ખમા કે તો મારું નામ માતા ના કહેવાય લ્યા, તો હું ચેહર ના કહેવાય. જીગર હે યાર, वो तो मेरा कलेजा है.
એ તો એનું હોબળ તો લાડ નહીં કરતો, બાકી મારું કલેજું હે. હે તો ખાલી જીગર નામ મારી આંખમાંથી પાણી આવી ગયું. અને તારા દીકરાની જીભ ના આવે તો મારું નામ છે. તારું આજ મારા મોઢમાં રોયેલું ફેન લઈ જાય અને મારું ધૂણેલું ફેન લઈ જાય. જ્યાં સારું થઈ જાય બેટા, તારો ભાઈ બોલશે. આશીર્વાદ, આશીર્વાદ.
કે.